હું સોલંકી રાજેશ લીલાભાઈ. અમે અમારું ગ્રુપ હલાવીએ છીએ એક દિવ્યાંગ સાથી સેવા ગ્રૂપ. એમાં અમારે લગભગ પચીસક સાથીઓ છે બધા હારે. અમે હારે મળીને એક બહુ નેક કામ કરીએ છીએ કે અત્યારની સમયની અંદર કે રાતના જે ગરીબ લોકો ફૂટપાથ ઉપર સૂતા હોય, બીજા નંબરમાં કે જે કોઈની પાસે ધૂસા કે કોઈ પણ વસ્તુ ઓઢવા લાયક નથી અને ઠંડીના કડકડતા હોય, એના માટે અમે રાતના અગિયારથી લઈને સવારના પાંચ પાંચ છ છ વાગ્યા સુધી એવા લોકોને ગોતીએ, એને ધૂસા ઓઢાડીએ છીએ. અને આની પહેલાં પણ અમે ઘણો આવો પ્રયાસ કરેલો છે કે લંપી વાયરસના સમયે ગાયોને પણ અમે એવા લાડવા બનાવ્યા હતા કે કોઈ પણ ગાયુંને કે કોઈ પણ કૂતરાને કે કોઈ પણ વસ્તુને જીવને આ લંપી વાયરસ ન થાય. અમે આવી બહુ મોટે પાયે સેવા કરીએ છીએ. દર દર અગિયારસના દિવસે એક કૂતરાને લાડવા પણ અમે નાખીએ છીએ અને ગાયોને પણ લાડવા ખવડાવીએ છીએ.
મારું નામ કરસનપુરી કાળુપુરી ગોસાઈ, junagadhમાં બીએસએનએલ રિટાયર્ડ. અત્યારે હું આ સેવા દિવ્યાંગ સેવા સંસ્થાની અંદર જોડાયેલો છું, બરાબર. એની અંદર અત્યારે રાત્રિના ઠંડીમાં, કડકડતી ઠંડીમાં જે લોકો ઓઢવાનું નથી, પાથરવાનું નથી, એ લોકો માટે ઓઢવા પાથરવા ગોદડા અમે આપીએ છીએ અને દર અગિયારસને દિવસે ગાયો માટે લાડવા બનાવીને આપીએ છીએ. દર મહિને junagadhની અંદર દરેક જ્ઞાતિની અંદર જ્ઞાતિ ભેદભાવ વગર પંચાવન કીટો અત્યારે હું આપું છું. એમાં મારી ઘેર જ બનાવીએ છીએ બધા દાતાના બધા સહયોગથી. એમાં બધું આખા મહિનો એક વ્યક્તિને હાલે એટલી વસ્તુ આપીએ છીએ. એમાં બધું કરિયાણું આખે આખું આખા મહિનાનું જ આવે છે અને ઘેરે ઘેરે જઈને આપીએ છીએ.
આર્થિક નબળા.
અત્યારે સિવિલ હોસ્પિટલની અંદર કડકડતી ઠંડીમાં દર્દીને, દર્દીના સગાવાલાને જે કોઈને ગોદડા જોતા હોય એને આપીએ છીએ અને કોઈ દાતાએ ગોદડા આપવા હોય તો અહીંયા સિવિલ હોસ્પિટલમાં કેબિને આપી જાય, બરાબર.
એના નંબર કોઈ?
નંબર નંબર મારો લખો, nine four two eight nine five three five nine five. આ નંબર પર કોન્ટેક્ટ કરશો તો ઘેર આવીને પણ લઈ જશે.
મારું નામ મનહરસિંહ ઝાલા. હું દિવ્યાંગ સંસ્થા સાથે સેવામાં જોઈન્ટ છું. અત્યારે અમે junagadh સિવિલ હોસ્પિટલમાં દર મંગળવાર ને શુક્રવારે થેલેસેમિયાના જે દર્દી આવે છે બ્લડ ચડાવવા માટે, એ લોકોને વહેલી સવારે ત્યાંથી નીકળાવે મોડું થતું એટલે એ લોકોને અમે હાલમાં સૂકો નાસ્તો આપીએ છીએ. સેવ, મમરા, બિસ્કિટ, વેફર અને ચીકી, નાનખટાઈ આવું વસ્તુ આપીએ છીએ અને એ લોકોને નાસ્તો પૂરો પાડીએ છીએ.